So yes, good morning, Harsh Prajapati મહેસાણાથી, અને આજે અમે છીએ કલ્યાણપુરા જોડે એક ગામની અંદર કે જ્યાં આગળ આપણે ટામેટીની અંદર આપણી વેસ્ટેજની એગ્રીકલ્ચરની પ્રોડક્ટ આપી હતી. આપણી સાથે આપણા ખેડૂત પણ છે કે જેમને આ પ્રોડક્ટ્સને એમના ખેતરની અંદર યુઝ કરી છે, રાઈટ? તો આજે આપણે એમને પૂછીશું કે આ મતલબ કે જે આપણે પ્રોડક્ટ્સ આપી હતી એના કારણે એમને શું રિઝલ્ટ મળ્યું છે, રાઈટ? આપણે એમને ટૂંટિયાની અંદર આપણે વેસ્ટેજની પ્રોડક્ટ્સ આપી હતી અને આપણે સોહેલભાઈને પૂછીશું કે તમને કેવું રિઝલ્ટ મળ્યું.
result agri બ્યાસી, એગ્રી ગોલ્ડ, એનાથી result સારું મળ્યું અને ફૂલ ફાલ વધારે આવ્યું અને શાઇનિંગ આવી ટામેટામાં.
રાઈટ, તો તમે જોઈ શકો છો કે ટૂંટિયાની અંદર આપણે જે પ્રોડક્ટ્સ આપી હતી, જે તમને અહીંયા સ્ક્રીન પર દેખાતી હશે, રાઈટ, એ બધી પ્રોડક્ટ્સ અને એની સાથે આપણે એગ્રી ગોલ્ડ આપી હતી, જેના થકી એમની જે સાઇઝ અને શાઇનિંગ છે ટામેટાની એ પણ બહુ જ જોરદાર આવી છે. તમને અહીંયા હું સ્ક્રીન પર ફોટા પણ એના દેખાડી દઉં છું, રાઈટ? તો એના કારણે એમના ફૂલ પણ સારા આવ્યા છે, એમનો પાકનું સાઇઝ અને શાઇનિંગ પણ સારી છે અને ટૂંટિયું પણ એકદમ સરખું થઈ ગયું છે, રાઈટ? તો આપણી વેસ્ટેજની દરેકે દરેક પ્રોડક્ટ્સ એક તો ઓર્ગેનિક છે, એટલે કે આપણા જમીનને નુકસાન નથી પહોંચાડતી, આપણો પાક સારો કરે છે અને સાથે સાથે ખેડૂતને પણ ફાયદો થાય છે, રાઈટ? તો thank you, wish you wealth. મળીએ આવતા વિડીયોની.